કડી અને વિસાવદરમાં ચાર પાંખીયો જંગ છે એ જોવા મળશે, કારણ કે શંકરસિંહ વાઘેલાની પાર્ટીએ પણ હવે આ પેટા ચૂંટણીમાં ઝંપલાવી દીધું છે. વિસાવદર અને કડીમાં ઉમેદવારોના નામની ઘોષણા કરી દેવામાં આવી છે, ત્યારે ગોપાલ ઇટાલિયાના સામે કયા ઉમેદવાર મેદાનમાં છે બાપુની પાર્ટીમાંથી, જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા.
ગુજરાતની ખાલી પડેલી કડી અને વિસાવદર વિધાનસભાની ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે, જે બાદ રાજકીય પક્ષો ફૂલ એક્ટિવ મોડમાં જોવા મળી રહ્યા છે. ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી બાદ ફરી એક નવો રાજકીય પક્ષ એ મેદાનમાં ઉતર્યો છે. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી અને વર્તમાનમાં જેમણે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના નામનું પક્ષ બનાવ્યું છે, ત્યારે તેમણે પણ હવે આ પેટા ચૂંટણીમાં ઝંપલાવ્યું છે. બાપુની પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીએ કડી અને વિસાવદર બેઠકની ચૂંટણી લડવાનો તો નિર્ણય લીધો, સાથે જ ઉમેદવારોના નામ પણ જાહેર કર્યા છે. કડી અને વિસાવદરની વિધાનસભાની પેટા ચૂંટણીમાં રોમાંચક જંગ જામી રહ્યો છે, ત્યારે શંકરસિંહ વાઘેલાની પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીએ ઝંપલાવ્યું છે. બંને બેઠકની પેટા ચૂંટણી માટે ઉમેદવારોની જાહેરાત કરાઈ છે. કડી બેઠક પરથી ડોક્ટર ગિરીશ કાપડિયા ચૂંટણી લડશે, જ્યારે વિસાવદર બેઠક પરથી કિશોર કાનગડનું નામ જાહેર કરવામાં આવ્યું છે. મહત્વનું છે, ગોપાલ ઇટાલિયા સામે આ પાર્ટીમાંથી કિશોર કાનગડનું નામ જાહેર કરાયું છે. આપને જણાવી દઈએ કે 31મી મેના રોજ બંને બેઠક પર ઉમેદવારો પેટા ચૂંટણી માટે નામાંકન દાખલ કરશે. કડી વિધાનસભા બેઠકની ચૂંટણીને લઈને રાજકીય પક્ષો સજ્જ છે, ત્યારે 31 મેના રોજ કોંગ્રેસના ઉમેદવાર પોતાનું ઉમેદવારી ફોર્મ ભરશે. કોંગ્રેસના ઉમેદવાર તરીકે રમેશ ચાવડા ઉમેદવારી ફોર્મ ભરે તેવી પૂરેપૂરી શક્યતા છે. રમેશ ચાવડાએ અગાઉ હિતુ કનોડિયા સામે ચૂંટણી જીતીને પોતાની રાજકીય શક્તિ દર્શાવી હતી. જો કે હવે તેઓ કરશન સોલંકી સામે ચૂંટણી હારી ગયા, જેના કારણે આ વખતે તેમની ઉમેદવારીએ રાજકીય વર્તુળોમાં ચર્ચા જગાવી છે.
તો આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો gujarat Tak સાથે. નમસ્કાર.